હવે આ વાતનું વતેસર ત્યારે થયું કે જ્યારે વિપક્ષોએ બહાર બેસીને ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ જગદીપ ધનખડની મિમિક્રી કરી અને રાહુલ ગાંધીએ એનો વિડીયો ઉતાર્યો. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી આપણે જોઈએ છે કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની મિમિક્રીનો જે વિડીયો વિપક્ષોએ સંસદની બહાર ઉતાર્યો એને કારણે જબરજસ્ત હોબાળો મચેલો છે અને આના વિશે જબરજસ્ત રાજકારણ પણ ચાલી રહ્યું છે. ત્યારે ભાજપ પણ ઉપરાષ્ટ્રપતિના અપમાનનો બદલો જાટ સમાજના અપમાન તરીકે ખપાવીને આનો લાભ લઈ રહ્યું છે એવું જાણકારો કહી રહ્યા છે. તો આ આખા રાજકારણ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 13 ડિસેમ્બરે સંસદની અંદર હુમલો થયો અને એ સુરક્ષા ચૂકના મામલે લઈને વિપક્ષોએ ભારે હોબાળો મચાવ્યો અને એ પછી ઘણા બધા સાંસદોને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા. ગઈકાલ સુધી 143 સાંસદોને સસ્પેન્ડ કર્યા, આજે બી લગભગ ત્રણેકને કર્યા, એટલે લગભગ 146 સાંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. હવે આ વાતનું વતેસર ત્યારે થયું કે જ્યારે વિપક્ષોએ બહાર બેસીને ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ જગદીપ ધનખડની મિમિક્રી કરી અને રાહુલ ગાંધીએ એનો વિડીયો ઉતાર્યો. હવે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ છે એ જાટ સમાજમાંથી આવે છે અને એમણે પોતે પણ એવું કીધું કે આ જે મિમિક્રી કરવામાં આવી એ બાબતથી હું પોતે નારાજ છું અને આ મારું અપમાન નથી, પરંતુ આ મારી સીટનું અપમાન છે અને જાટ સમાજનું અપમાન છે એવું એમણે વાત કરી. હવે આ આખો જે મુદ્દો છે, કારણ કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ જ્યારે જાટ સમાજના છે ત્યારે જાટ સમાજનો લાભ મેળવવા માટે ભાજપે એક હોબાળો મચાવ્યો છે કે આ માત્ર ઉપરાષ્ટ્રપતિનું સન્માન નથી, પરંતુ આખા જાટ સમાજનું સન્માન છે. તો આપણે એ સમજીએ કે હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો આ જાટ સમાજનો મતદાન ઉપર કેટલો પ્રભાવ છે. દેશની અંદર જાટ સમાજ જે છે એનો પ્રભાવ 4 રાજ્યોની 40 લોકસભા બેઠકો ઉપર છે અને 160 વિધાનસભા બેઠકો ઉપર જાટ સમાજનું વર્ચસ્વ છે. એટલે આ એક સામાજિક મુદ્દો છે કે ભાઈ જાટ સમાજનું અપમાન કરવામાં આવ્યું છે અને જાટ સમાજના લોકો પણ એવું કહે છે કે ભાઈ આ ખોટી વાત છે, ઉપરાષ્ટ્રપતિનું અપમાન એ અમારા જાટ સમાજનું અપમાન છે.
આપણે ચાર રાજ્યોનું એક સ્પેસિફિક વાત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ હરિયાણાની. હવે હરિયાણાની અંદર આવતા વર્ષે વિધાનસભાની ચૂંટણી થવાની છે અને હરિયાણાની અંદર જાટ સમાજનું જબરજસ્ત વર્ચસ્વ છે. ત્યાં આગળ આ જ સમાજની બોલબાલા ચાલે છે. હરિયાણામાં 27% વસ્તી જાટ સમાજની છે અને હરિયાણાની જે ટોટલ વિધાનસભાની બેઠક છે 90, એ 90 બેઠકમાંથી 37 સીટો પર જાટ સમાજની સૌથી વધારે વસ્તી છે અને હરિયાણાની અંદર લોકસભાની 10 સીટ છે. હવે 2019ની અંદર જ્યારે હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી થયેલી ત્યારે ભાજપને બહુમતી મેળવવામાં મુશ્કેલી પડેલી અને જેજેપી સાથે ગઠબંધન કરીને ભાજપે સરકાર બનાવેલી. જોકે હરિયાણાની અંદર જે લોકસભાની 10 સીટ છે એ 10એ 10 સીટ ભાજપે જીતેલી છે. હવે વાત કરીએ ઉત્તર પ્રદેશની, તો ઉત્તર પ્રદેશની અંદર પણ જે પશ્ચિમ ઉત્તર પ્રદેશનો વિસ્તાર છે એમાં 12 લોકસભા અને 40 વિધાનસભા બેઠકો ઉપર જાટ સમાજનું વર્ચસ્વ છે. ત્રીજા રાજ્યની વાત કરીએ રાજસ્થાન. રાજસ્થાનમાં જાટ સમાજની ટોટલ 20% જેટલી વસ્તી છે અને શેખાવટી, મારવાડ એવા જે વિસ્તારો છે એમાં જાટ સમાજનું જબરજસ્ત વર્ચસ્વ છે. આપણે જાટ સમાજનું વર્ચસ્વ અનેક વખત જોયું પણ છે કે એ લોકોએ કોઈ આંદોલનમાં રેલવેને અટકાવી દીધી હોય અને આખા દેશની અંદર એમના આંદોલનના કારણે મોટા પડઘા પડ્યા હોય એવું આપણે ઘણી વખત જોયું પણ છે. રાજસ્થાનની અંદર જાટ સમાજના કોઈ પણ ચૂંટણી હોય એમાંથી 10થી 15% જાટ સમાજના નેતા હોય હોય ને હોય જ. ચોથા રાજ્યની વાત કરીએ દિલ્હી. દિલ્હીની અંદર જાટ સમાજના 3% વોટર છે અને ત્યાં પણ જાટ સમાજના લોકોનું ખાસું એવું વર્ચસ્વ છે. હવે આ જે ચાર રાજ્યોની અંદર જાટ સમાજનો ફાયદો બીજેપી કે કોંગ્રેસને મળશે એ તો જ્યારે પરિણામો આવશે અને લોકસભાની ચૂંટણી થશે ત્યારે ખબર પડશે. પરંતુ એક વાત છે કે જાટ સમાજ ફરી એકવાર અત્યારે જબરજસ્ત ચર્ચામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.